મિત્રો, શું તમે જાણો છો ખરા ગીરનાર પર્વત અને તેના રહસ્યો વિશે? તો ચાલો જાણીએ. કહેવાય છે કે ગીરનાર પર્વત ઉપર એવી વનસ્પતિ છે કે જેને એકવાર ખાધા પછી વર્ષો સુધી ભૂખ નથી લાગતી અને ગીરનાર પર્વતની ગુફાઓમાં આજે પણ ઘણા બધા સાધુઓ વર્ષોથી તપસ્યા કરી રહ્યા છે, જેની ઉંમર 100, 200 અને 500 વર્ષથી પણ વધારે છે. મિત્રો, ગિરનારનો પર્વત હિમાલય પર્વત કરતાં પણ જૂનો છે. મિત્રો, કહેવાય છે કે ઉઘાડા પગે ગિરનારના પગથિયા ચડવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન પણ ગીરનાર પર જ થયા હતા. તો મિત્રો, તમારે શું કહેવું આના વિશે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટેડ વિડીયો જોવા માટે હમણાં જ અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો.